શ્રી નખત્રાણા લોહાણા મહાજનના સાનિધ્યમાં રામકૃષ્ણ મઠ ભુજ દ્વારા લોહાણા મહાજન વાડી ખાતે નિઃશુલ્ક હોમિયોપેથિક નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો વીસ જેટલા ભાઈઓ બહેનોએ આ કેમ્પનો લાભ લીધો હતો. દર મહિનાના છેલ્લા શનિવારે આ કેમ્પ રહેશે. સવારે દસથી એક સુધી ચાલુ રહેશે, જેમાં પાંત્રીસ જેટલા જૂના હઠીલા દર્દો જેને મૂળથી મટાડી શકાય એ કામ હોમિયોપેથી દવા લેવાથી જ થઈ શકે છે. એ માટે દર્દીઓએ પણ ખાવા પીવાનો ખ્યાલ રાખવો પડે, ટાઈમસર દવા લેવાની અને દર મહિનાના છેલ્લા શનિવારે ડોક્ટર પાસે નખત્રાણા કેમ્પમાં આવવું પડે. આ માહિતી આપતા ડોક્ટર મનોજ માકાણીએ જણાવ્યું હતું કે પ્રારંભમાં સહયોગી દાતા શ્રીમાન પ્રકાશભાઈ શિવજી આથા તેમજ સ્વર્ગસ્થ તારાબેન વનરાજભાઈ કતીરા તેમના વતી કેવલભાઈ આથા તેમજ પ્રાગજીભાઈ અનમ દ્વારા આજનો આ કેમ્પ દીપ પ્રાગટ્ય કરીને શરૂ કરવામાં આવ્યો હતો. શ્રી નખત્રાણા મહાજનના પ્રમુખ રાજેશ પલણ તેમજ આરોગ્ય સમિતિના ચેરમેન પ્રાગજીભાઈ અનમના માર્ગદર્શન હેઠળ આ સફળ કેમ્પ યોજવામાં આવ્યો હતો. કેમ્પના સહયોગી દાતા તેમજ ડોક્ટર શ્રીઓનું નખત્રાણા લોહાણા મહાજન દ્વારા શાલથી સન્માન કરવામાં આવ્યું હતું. આજના કેમ્પમાં ડોક્ટર મનોજભાઈ માકાણી, ડોક્ટર દીપેશભાઈ ઠક્કર, ડોક્ટર યશવીબેન પરમાર, ડોક્ટર રિદ્ધિબેન ઠક્કરે સેવા આપી હતી. જ્યારે શ્રી વિરાણી લોહાણા મહાજનના પ્રમુખ છગનભાઈ આૈયા, ત્રિવેણીબેન જોશી, તાલુકા હેલ્થ વિઝિટર તેમજ કૃષ્ણાબેન ઝાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે નખત્રાણા લોહાણા મહાજનના જગદીશભાઈ પલણ, વિસનજીભાઈ પલણ, ભરતભાઈ પલણ, અશોકભાઈ જોબનપુત્રા તેમજ સંદીપભાઈ પલણ, પરેશભાઈ બારુ, મેહુલ દાવડા, નીતિનભાઈ રાજદે, અનિલભાઈ જોબનપુત્રા, ધર્મેશ કતીરા, વિરેન્દ્રભાઈ પલણ, ચંદ્રેશભાઈ રાજદે, આશીષભાઈ ઠક્કર તેમજ બાબુભાઈ ખાવડાવાડા, દીપેશભાઈ પલણ, દિનેશભાઈ પોપટ વગેરે નખત્રાણા લોહાણા મહાજનના આગેવાનો ભાઈઓએ આ કેમ્પને સફળ બનાવવા માટે મહેનત કરી હતી. જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી નખત્રાણા લોહાણા મહાજનના મહામંત્રી નીતિનભાઈ ઠક્કરે કર્યું હતું. Report by Premji Badiya, Kutch Care T V News, મોટી વિરાણી, તાલુકો નખત્રાણા.